નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આજે પાર્લામેન્ટમાં કેન્દ્રીય બજેટ નાણામંત્રીએ રજૂ કર્યું. જુઓ બજેટની જોગવાઈઓ અને પ્રતિભાવો. નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણનું આ સાતમું બજેટ છે અને મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ છે. નાણામંત્રીએ દેશના પૂર્વીય રાજ્યોને આર્થિક વિકાસનું એન્જિન બનાવવા માટે વિશેષ યોજનાઓની પણ જાહેરાત કરી હતી. સફેદ સાડીમાં લોકસભા પહોંચેલા નાણામંત્રીએ અગિયાર વાગે પોતાનું બજેટ ભાષણ શરૂ કર્યું હતું. આ બજેટમાં અનેક મોટી જાહેરાતો કરવામાં આવી છે. જો કે આ બજેટ શેરબજાર રોકાણકારોને અનુકૂળ નથી આવ્યું, કારણ કે આજે શેરબજારમાં મોટો કડાકો બોલ્યો છે અને રોકાણકારોએ રૂપિયા આઠ પોઈન્ટ આઠ લાખ કરોડ ગુમાવ્યા. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ બજેટને વિકાસલક્ષી બતાવી અને અનેક યોજનાની વાત કરી છે. જ્યારે Chamber of Commerce and Industries Gandhidhamના પ્રમુખ મહેશ પુંજે પણ બજેટની પ્રશંસા કરી છે. બજેટ સંદર્ભે તેમણે ન્યૂઝ ઓફ કચ્છના navin mehta સાથે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું કે
ના પ્રમુખ મહેશભાઈ પૂંજ ઉપસ્થિત છે, તો તેમને પૂછીએ કે આજે જે બજેટ રજૂ થયું તેમાં ઇન્ડસ્ટ્રીઝ માટે આપનું શું કહેશો કે બજેટમાં શું પ્રોવિઝન છે?
ઇન્ડસ્ટ્રીઝના ડેવલપમેન્ટ માટે એક સારું બજેટ આપ્યું છે કે એક અમુક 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 સેક્ટરમાં જે લોન છે એના ઉપર સબસિડી પણ વધારી છે થોડી, અને એના પ્રોજેક્શન માટે આગળના પ્લાનિંગ માટે પણ એક લોનો બેંકમાંથી ઇઝી મળી રહે એવું એક માળખું ઊભું કર્યું છે. એના સિવાય ખાસ હું કહીશ કે રોજગારી વધારવા માટેના બહુ સારા પગલાઓ લીધા છે. ધારો કે ઇન્ડસ્ટ્રીઝમાં પણ આપણે સ્ટાફ નવી રોજગારી આપીએ છીએ, તેમાં પણ અમુક અમુક સબસિડી ઇનિશિયેટિવ ગવર્મેન્ટ તરફથી મળશે, જેને કારણે રોજગારી વધુ પ્રમાણમાં ક્રિએટ થશે એવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે નાના માણસથી કરીને મોટા માણસને ટેક્સમાં જે રિબેટ આપ્યું છે, ધારો કે ત્રણ લાખ સુધી હવે ફ્રી ઇન્કમ ગણાશે, ત્રણથી સાત લાખ સુધી પાંચ ટકા રહેશે, સાતથી દસ લાખ સુધી દસ ટકા રહેશે. તો જેની ઇન્કમ જેની દસથી બાર લાખ રૂપિયા છે એના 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 માટે બહુ બહુ સારું આજે ગવર્મેન્ટે જાહેરાત કરી છે, જેના કારણે બચત થશે અને એ બચત થવાથી માર્કેટમાં આગળ વધુ ખરીદી ખરીદ શક્તિ વધશે, જેના કારણે જીડીપીમાં જે આપણે આગળનું ગ્રોથ વિચારીએ છીએ એ શક્ય બનશે. એટલે આજનું જી
અચ્છા મહેશભાઈ, હા મહેશભાઈ, આપણે એક સીએસઆરમાં એમણે નોંધપાત્ર ફેરફાર કર્યો છે કે સીએસઆરની રકમ ઇન્ટર્નશીપ એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવાની એક યોજના છે અને એ યોજના સીએસઆર માંથી દર મહિને પાંચ હજાર રૂપિયા એ ઇન્ટર્નશીપ વાળાને આપવાની વાત છે, તો એ વસ્તે શું કહેશો તમે?
હમ એ હજી સીએસઆર વાળી એ પણ એક સારી યોજના છે, સારું પ્લાનિંગ છે કે બધા પૈસા સીએસઆર વપરાય એના બધા ઇન્ટર્નશીપ આપે તો એનો જે ઇન્ટર્નશીપ લે છે એને એ એના એની બાયોડેટામાં પણ એક એનો એનો અનુભવ ક્રિએટ થઈ જશે અને સાથે સાથે એને મહિને પાંચ હજાર રૂપિયા પણ મળશે. પણ એનું હજી આખું માળખું આખું ડિટેલમાં આવે વધુ સીએસઆર ને એ જે આપ કયો છો એ વધુ વધુ ડિટેલમાં આવશે એટલે વધુ એના ઉપર આપણે ફોકસ વાળી શકશું.
અચ્છા અચ્છા, પેલા શું છે, એમાં ઇન્ટર્ન શું સીએસઆર માંથી રોજગારી ક્રિએટ નહોતી થતી, તો રોજગારી ક્રિએટ કરવાનો પ્રયત્ન છે
હા, એટલે ઇન્ટર્નશીપ કરશે તો એની એની બાયોડેટામાં એનો એક એક્સપિરિયન્સ થઈ જશે.
અને સ્કિલ સ્કિલ પેદા કરવાનો પ્રયત્ન.
હા, સ્કિલ સ્કિલ એની બાયોડેટામાં એ સ્કિલ થઈ જશે અને સ્કિલ ડેવલપ થવાથી આગળ એને પણ બેનિફિટ મળશે અને ઇન્ડસ્ટ્રીઝને પણ બેનિફિટ મળશે કે સ્કિલ સ્ટાફ મળશે. આજની આજની તારીખમાં મોટી ઇન્ડસ્ટ્રીઝમાં સ્કિલ સ્ટાફની બહુ હેવીલી શોર્ટેજ છે અને એ ઇન્ડસ્ટ્રીઝ માટે પણ સારું છે અને રોજગારી માટે પણ સારું રહેશે.
અને અચ્છા, બાર નવા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરની એક દરખાસ્ત છે, શું કહેશો?
એ હજી આખી ડિટેલ આવશે એટલે વધુ એમાં આપણે ફોકસ પાડી શકશું, પણ એ મારા હિસાબે સેક્ટરિયલ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બનાવશે કે જનરલ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બનાવવા માંગે છે કે શું છે એ જરાક જોવું પડશે. પણ એ હવે જે રીતના જીડીપી વધી રહ્યો છે, આખા વિશ્વની નજર આજે ભારત ઉપર છે, તો આ બધા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરો બનાવવા ખૂબ એટલે ખૂબ જ જરૂરી થઈ ગયા છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
અચ્છા, એમએસએમઈ ને ક્રેડિટ વીસ લાખ સુધીની કરી, તેથી શું ફાયદો થશે?
હમ એના એમએસએલઈ ની ક્રેડિટ વીસ લાખ રૂપિયા કરવા સો ટકા નાના નાના જેટલા પણ યુનિટો છે એને ફાયદો તો મળશે જ, પણ હજી એ બાબતમાં વધુ ફોકસ તમને કહું છું કે હજી વ્યવસ્થિત ડોક્યુમેન્ટ આવે એનું સ્ટડી કરશું, પછી બે કે ત્રણ દિવસમાં આખું આપણે વ્યવસ્થિત આ બધી વસ્તુઓ ઉપર આપણું ફોકસ પાડી શકશું એમ. પણ ફાયદો તો જરૂર મળશે.
અચ્છા, બે હા બે લાખ કરોડ બે લાખ કરોડ રોજગારના સૃજન માટે ખર્ચવામાં આવશે, એટલે રોજગારી મળે એના માટેના પ્રયત્ન રૂપે બે લાખ કરોડ ખર્ચવામાં આવશે.
હમ ના, એટલે મોટામાં મોટું આ બજેટનું ફોકસ મેં જોયું છે કે કે રોજગાર ઉપર છે અને સ્કિલ ઉપર છે, કે જે જે લોકો પણ એજ્યુકેટેડ થઈ ગયા છે એને એને સ્કિલ આપવું, એને વધુમાં વધુ અનુભવ લઈને સારી કંપનીમાં એને સારી જોબ મળે, સારી નોકરી મળે.
એટલે રોજગાર ઉપર ફોકસ છે.
એટલે એ એ જોયું છે અને એ એક સારામાં સારું પગલું ગણી શકાય સરકારનું, કારણ કે દરેકને રોજગાર મળી જાય તો દેશનો ઓટોમેટિક ઇકોનોમી ગ્રોથ આવશે. જેને રોજગાર મળશે, ઇન્ડસ્ટ્રીઝને સારો સ્કિલ સ્ટાફ મળશે, ઇન્ડસ્ટ્રીઝ પણ ડેવલપ થશે અને રોજગારી પણ મળશે. એટલે આ બે લાખ કરોડના ખર્ચે જો જે સરકારનું જે પ્લાનિંગ હશે એ પ્રમાણે બધું કામ થશે તો એક નવી જ શરૂઆત થશે ને બહુ સારું ડેવલપમેન્ટ થશે.
અચ્છા, ડિફેન્સ ક્ષેત્રને આત્મનિર્ભર બનાવવાની વાત કહેવામાં આવી છે, તેને કારણે ઉદ્યોગો કઈ રીતે આગળ આવશે? ઉદ્યોગોને શું એનાથી પ્રોત્સાહન મળશે અથવા તો ઉદ્યોગોને શું કામ મળશે?
ડિફેન્સ ક્ષેત્રને આત્મનિર્ભર બનાવે તો અત્યારે ઘણી બધી વસ્તુઓ ડિફેન્સની આપણી ભારતની બહારથી ઇમ્પોર્ટ થતી હોય છે. ધારો કે એરક્રાફ્ટ બનાવે છે કે કોઈ પણ મોટી તોપ કે એવું કંઈ પણ બનાવે છે, તો એમાં ઘણી બધી વસ્તુઓ પચાસ ટકા અહીંયા બને છે તો પચાસ ટકા ઇમ્પોર્ટ પણ કરવી પડતી હોય છે. કે ડ્રોન બને છે અત્યારે મોટા મોટા, તો એમાં પચાસ ટકા ઇમ્પોર્ટ પણ કરતી કરવી પડતી હોય છે. હવે એ પચાસ ટકા જે ઇમ્પોર્ટ કરીએ છીએ એ પણ ના કરી અને આત્મનિર્ભર બની જઈએ. અને મેક ઇન ઇન્ડિયાનો કોન્સેપ્ટ છે કે ઇન્ડિયામાં જ બનતી વસ્તુઓમાંથી જ આખી આપણે એ બનાવીએ, એ રીતનો છે કોન્સેપ્ટ. તો ડિફેન્સમાં પણ અમે અત્યારે સારું એવું એક્સપોર્ટ કરતું થઈ ગયું છે ભારત ડિફેન્સમાં પણ અમુક વસ્તુઓ.
એટલે નવા ક્ષેત્રમાં ઉદ્યોગો પ્રવેશ શકશે એના માટે.
ના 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 હા ના, નવી નવી પ્રોડક્ટ જે ડિફેન્સમાં લગતી છે એમાં નવા નવા પાર્ટ્સના નવા નવા ઉદ્યોગો આવવાના ચાન્સ લાગી રહ્યા છે. બાકી હવે ડિટેલમાં આગળ જોશું એટલે ખ્યાલ આવશે કઈ રીતનો એનું છે પ્રોત્સાહન.
અચ્છા, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે ઝીરો વન પોઈન્ટ વન ટકાને નાબૂદ કર્યું, શું અસર આવશે?
એ સારું છે. એ કોઈ ટેક્સ જો નહીં લાગતું તો વધુ વધુ સ્ટાર્ટઅપને જેટલા વધુ પ્રોત્સાહન મળશે એ ઘણું બધું સારું છે. એ સ્ટાર્ટઅપનું પ્રોત્સાહન આપ્યું એ સારું વાત કહેવાય.
અચ્છા, આપ કહી રહ્યા છો બજેટ ઓવરઓલ સારું છે. આજે સેન્સેક્સમાં અને શેર બજારે એને આ રીતે ઝીલ્યું નથી.
પણ એ તો જે લોંગ ટર્મમાં જે જે આપણો ટેક્સ લાગ્યો છે, શોર્ટ ટર્મનો જે હતો એ પંદરનો વીસ ટકા કર્યો છે અને લોંગ ટર્મનો જે દસ ટકા હતો એ સાડા બાર ટકા કર્યો છે. અઢી ટકા લોંગ ટર્મમાં વધાર્યું છે અને પાંચ ટકા છે એ શોર્ટ ટર્મમાં વધાર્યું છે ટેક્સ. ટેક્સ આવવાના કારણે શેર બજારે ઝીલ્યું નથી, બીજો કોઈ મેજર ઇફેક્ટ નથી. પણ એ તો લોકોને હવે એના માટે હેબિચ્યુઅલ થવું પડશે કે આદત પાડવી પડશે.
અચ્છા, ખાસ કરીને આપણે જે મેઇન વસ્તુ છે કે શહેરી વિકાસ માટે પણ ખાસ આયોજનો કર્યા છે, તો એને કારણે જે શહેરોમાં આપણે અત્યારે મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખોટ છે કે આપણે લોકો પરેશાન થાય છે, તો એમાં પણ એક સુધારો આવશે, કારણ કે એમાં ઘણા બધા રૂપિયાનો ફાળવવામાં.
હમ હમ ના, એ જરૂરી છે. કોઈ પણ દેશનું જો જીડીપી જ્યારે જ્યારે પણ કોઈ પણ દેશનું વધતું હોય, જે દેશનું ડેવલપમેન્ટ થાય, એને એનો એનો વન સાઈડ એ જ છે કે તમારા અર્બન વિસ્તાર ડેવલપમેન્ટ થાય છે, મતલબ શહેરી વિસ્તાર વધુમાં વધુ ડેવલપ થાય છે. આ તમે સુરત જોઈ લો તો સુરત આજે વૈસુ, પહેલા વૈસુ આવી, વૈસુથી આગળ હજી આગળના પણ ગામો હવે સુરતમાં જોડાતા જાય. એવી જ રીતે આપણે અમદાવાદ જોઈએ છીએ, પહેલા સીજી રોડ સુધી હતો, આજ બોપલ કે ઘુમા કે એનાથી પણ ઘણું બધું આગળ અમદાવાદ ડેવલપ થયું છે.
તો આ આ જેમ જેમ વિસ્તાર ડેવલપ થાય એમ એમ અર્બન, મતલબ આખો અમદાવાદનો વિસ્તાર થઈ ગયો, એવી રીતે દરેક શહેરી વિસ્તાર જીડીપીની સાથે સાથે ડેવલપ થતા જ હોય છે. એટલે એમાં મોટી રકમની જરૂરિયાત હોય જ છે ને એ એ ફાળવણી કરી એ બહુ સારી કહેવાય કે આવનાર ટાઈમ અર્બન ડેવલપમેન્ટ હજી વધુ સારી રીતે આવશે.
સરકારે કૃષિ ક્ષેત્ર માટે ખાસ કરીને નવો વિચાર એ આપ્યો કે એમાં એના માટે એક લાખ બાવન હજાર કરોડ રૂપિયા ફાળવ્યા. એમાં ખાસ કરીને શાકભાજી વગેરે માટે તેમણે ખાસ પ્રોત્સાહિત યોજનાઓ આપી છે.
ના, એ એ પણ એક સારી વાત છે. આપણે જોતા હશું કે જો દર વર્ષે કોઈ પણ એક એક વસ્તુની શોર્ટેજ ઊભી થાય, ક્યારેક ટમેટા દોઢસો રૂપિયા કિલો પહોંચી જાય, ક્યારેક ડુંગળી દોઢસો રૂપિયા કિલો પહોંચી જાય, ક્યારેક બટાટાની શોર્ટેજ થઈ જાય છે. એનું કારણ એ છે કે લોકો કોઈ પણ એક કૃષિ પેદા શાકભાજીની પેદાશ પાછળ વધુ જાય છે. એના બદલે આવું પ્રોત્સાહન હશે તો બધા ડિવાઈડ આખું કરીને વાવણી કરશે તો દરેકને ફાયદો મળશે. અને કૃષિ ક્ષેત્રમાં તો મારા પાસે એટલું બધું નોલેજ નથી, પણ જે રીતના ઇન્ડિયાની ઇન્કમ છે કૃષિમાંથી, એ કૃષિની જેટલી ઇન્કમ વધુ વધારે થશે તો જેટલો કૃષિમાં આપણે આગળ વધશું, ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ બહુ મહત્વનું છે. ઘણા દેશોને આપણે ઘણા બધા અનાજ પૂરા પાડીએ છીએ તો એ ઉપયોગી રહેશે. આપણે આ વખતે ઘઉં ઇમ્પોર્ટ કરવા પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ, તો એ એ પરિસ્થિતિ ના થવી જોઈએ.
અચ્છા, કચ્છને રાજી થવા જેવું શું છે? kutch માટે શું ખાસ વ્યવસ્થા કરે?
kutch
કારણ કે હવે રેલવે બજેટ નીકળી ગયું, રેલવે બજેટ પણ આમાં ઇન્ક્લુડ થઈ ગયું.
હમ કચ્છને ખુશી થવા માટેની એક આભાર એ છે કે આપણને દિલ્હીની ટ્રેન મળી ગઈ. આપણે સંસદશ્રીના પણ ઘણા ટાઈમથી પ્રયાસ હતા.
એ તો એ તો બજેટની અગાઉ મળી ગઈ અને ચાલુ હતી એને કન્ટિન્યુ કરી.
બજેટ અગાઉ મળી હતી ના, કન્ટિન્યુ ત્યારે વીકમાં બે દિવસ હતી, હવે લગભગ વીકમાં છ દિવસ કાં તો આખું વીક થઈ છે. હજી હું પણ એક્ઝેક્ટ જોઈ લઈશ, પણ પાંચ કે છ દિવસ પાકું છે. અને સારામાં સારા કોચ સાથે, first A C, second A C, third A C coach સાથે. પહેલા એક જ એસી નો કોચ હતો, એના બદલે અને વીકમાં બે દિવસ હતી, એના બદલે હવે પાંચ કે છ દિવસ કન્ટિન્યુ કરી દીધી છે. એ kutch માટે બહુ મોટામાં મોટું ફાયદો છે. સેકન્ડ, પોર્ટ ડેવલપમેન્ટ, પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આ વખતે મેઇન ફોકસ છે. જેમ કૃષિ અને ઇન્ડસ્ટ્રીઝનું જેટલું જ ફોકસ ગવર્મેન્ટનું પોર્ટ ઉપર છે, પોર્ટ ડેવલપમેન્ટમાં, કારણ કે કોઈ પણ દેશનો ગ્રોથ છે એ પોર્ટ ઉપરથી જ હોય છે, ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ ઉપરથી. તો એ ઈ પોર્ટ બેનિફિટનું મને એવું લાગે છે કે કચ્છને ઈ ઈ ફંડમાંથી સારું એલોકેટેડ થશે.
પણ દેખીતી રીતે ક્યાંય કચ્છને સીધો ફાયદો થાય એવી કોઈ વાત બહાર આવી છે?
ને એવું હજી સુધી કાંઈ ધ્યાનમાં નથી આવ્યું. અને હું પણ આજે બહાર હતો, જસ્ટ હતો, મેં ટીવીમાં ન્યૂઝ ને બધું જોયું, એના ઉપરથી આપને કહી રહ્યો છું. હજી એકાદ દિવસ મેં કીધું એકાદ કે બે દિવસમાં આખું ચિત્ર વ્યવસ્થિત સામે આવશે, આખી ક્લિયરન્સ કરીને, એટલે વધુ આપણે એના ઉપર ફોકસ કરી શકશું.
બીજું બીજું એક ફેક્ટરી જોવા મળ્યું કે આંધ્ર અને બિહાર જેના ટેકાથી સરકાર ટકી છે, જેના સપોર્ટથી, એને એકતાલીસ હજાર કરોડ રૂપિયા, પંદર હજાર કરોડ આંધ્ર અને અમરાવતીના ડેવલપમેન્ટ માટે દિયા, બિહારમાં ત્રણ એક્સપ્રેસ હાઈવે અને એક પાવર માટે છવ્વીસ હજાર કરોડ દીધા.
હમ
એટલે આટલા બધા એ રકમ એમને ફાળવી, શું ફરક, શું કહેશો એના માટે?
હમ એ ઈ તો આપણે તો અહીંયા gujaratમાં છીએ એટલે એ બધી વસ્તુની આપણને એટલી બધી ખ્યાલ ના હોય, કદાચ કઈ જરૂરિયાત હશે કે શું હશે, આપણને એટલો બધો અનુભવ પણ નથી.
પોલિટિકલ લેવલે એમને એમને સાચવવાનો પ્રયાસ છે.
એ તો આપણે કઈ એટલી આપણા નોલેજ બહારની વસ્તુની વાત છે, એટલે આપણે એવી રીતે ન કહી શકીએ, પણ સ્વાભાવિક છે કે ભાઈ સરકારનો એક ભાગ છે એ પણ, અને એમને પણ એમના કોઈ કમિટમેન્ટો હશે એમના સ્ટેટના, એટલે કરવું પડ્યું હશે.
અચ્છા મહેશભાઈ, તમે ન્યૂઝ ઓફ કચ્છ સાથે વાત કરી, ધન્યવાદ.
Thank you.
આમ બજેટ માટે પ્રતિભાવો મળી રહ્યા છે. આ બજેટમાં સોના ચાંદી, ચામડાની વસ્તુઓ, ઇલેક્ટ્રોનિક્સ, ગાડીઓ, સોલાર પેનલ, મોબાઈલ, બેટરી, વિદ્યુત વાયર વગેરે અનેક વસ્તુઓ પર ટેક્સ ઘટતા સસ્તી થશે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.